જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ શક્તિનાથ વિસ્તારમાં બનેલ આગની ઘટના બળીને ખાખ થઈ ગયેલા ઝૂંપડાવાસીઓને વહારે આવ્યું. બ્લેન્કેટ, કપડાં, અનાજની કીટ, વાસણ સહિતની મદદ કરી માનવતા મહેકાવી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા એક કદમ માનવતા કી ઓરને ફરી એકવાર સાર્થક કરી બતાવ્યો છે. જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા હંમેશા અગ્રસર રહેતી સંસ્થા દ્વારા ગત તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ શક્તિનાથ વિસ્તારમાં આવેલ સરકારી ક્વાર્ટર પાસેના ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ઝૂંપડાઓ સાથે ઘરવખરીનો સામાન પણ બળીને ખાખ થયો છે. આકાશ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિનો સામનો કરી રહેલા લોકો માટે સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ બહાર આવી પહેલા દિવસથી જ બ્લેન્કેટ, કપડાં અને દરેક ઘર દીઠ સાત દિવસ ચાલે એટલા અનાજની કીટ આપવામાં આવી. સાથે દાતાઓ તરફથી મળેલા વાસણ સહિતની સહાય કરી તેઓને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી સહિત તમામ સભ્યો કીટ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. તમામે દાતા અને ટીમ મેમ્બરનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.